નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો આજે સવારે નવ વાગ્યે વિજાપુર મહેસાણા હાઈવે પર મામલતદાર કચેરી સામે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલ હાર પહેરાવીને રાષ્ટ્રીય એકતા દિવસ તથા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ સેકન્ડરી હાઈસ્કૂલની બાલિકાઓએ પધારીને વૈષ્ણવ જન તો તેને કહીએ રે જે પ્રીત પરાઈ જાણે ભજન ગાઈને વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. ફૂલહાર અર્પણ કરતી વખતે સરદાર પટેલ અમર રહો ના નારા ગુંજી ઉઠ્યા હતા અને રાષ્ટ્રીય એકતાની પ્રતિજ્ઞા લેવાઈ હતી. કાર્યક્રમમાં વિજાપુર ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ પટેલ, એપીએમસી ચેરમેન રાજુભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. મંચ સ્થાનેથી પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ પટેલે જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલ એકીકરણનું કાર્ય આજે પણ અમારા માટે પ્રેરણા સ્ત્રોત છે. વિજાપુર જેવા નાના કસ્બામાંથી દેશની એકતાનો સંદેશ ફેલાવવાનું આપણું કર્તવ્ય છે. યુવા પેઢીએ તેમના આદર્શોને અપનાવીને વિકાસના નવા અધ્યાય લખવાના છે, જેથી ગુજરાતનું ગૌરવ વધે. વિજાપુર ધારાસભ્યએ જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલે રાજ રજવાડાઓને એકત્રિત કરી દેશને એક તાંતણે બાંધ્યો હતો. તેમની એકસો પચાસમી જન્મજયંતિ પર આપણે રાષ્ટ્રીય એકતા દિવસના આદર્શોને અનુસરીને વિજાપુર તાલુકામાં શિક્ષણ, આરોગ્ય અને ખેતીમાં પ્રગતિ કરી રહ્યા છીએ. આજના કાર્યક્રમમાં બાલિકાઓની ભાગીદારીથી યુવા શક્તિની જોશ જોવા મળ્યો હતો, જે ભવિષ્યની ભારતની તાકાત છે. આ ઉજવણીએ વિજાપુરને રાષ્ટ્રીય એકતાનો મજબૂત સંદેશ આપ્યો હતો.
ભારતના લોખંડી પુરુષ અને ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની આજે એકસો પચાસમી જન્મજયંતિ સમગ્ર દેશમાં રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવાઈ રહી છે. સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષ, ગુજરાતના પનોતા પુત્ર અને સમગ્ર વિશ્વના લોખંડી નેતા એવા સરદાર વલ્લભભાઈ પટેલના વિચારોને આજ પણ ભારતના લોકો યાદ કરીને એની પ્રેરણા સ્વરૂપ લઈને પોતાના જીવનમાં ઉતારે છે અને એક લોખંડી વિચાર સાથે દેશની અખંડિતતામાં પોતાનો રોલ ભજવે છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો પડછાયો બનીને જીવન ગુજારનાર અને રાષ્ટ્રની એકતા માટે, અખંડિતતા માટે આઝાદી પછી પાંચસો બાસઠ જેટલા રજવાડાઓને બુદ્ધિ પુણ્યપૂર્વક એક કરીને અખંડ ભારતનું સ્વપ્ન જે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને લોકોનું હતું એ પૂર્ણ કરવામાં લોખંડી પુરુષે બહુ મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. આજે આપણી વચ્ચે નથી, પરંતુ એમના વિચારો કાયમ માટે જીવંત રહેશે અને એમને સૂચવેલા વિચારો પ્રમાણે આજના આપના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કાર્ય કરી રહ્યા છે. કેવડિયા કોલોની ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી, સમગ્ર વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા, યુનિટી માટે અને અખંડ ભારત માટે જે નેતાએ કામ કર્યું એની યાદગીરી જ્યાં સુધી સૂરજ અને ચાંદ રહે ત્યાં સુધી રહે એ કાર્ય પણ કર્યું છે. અને ત્રણસો સિત્તેરની કલમ દૂર કરીને મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલનું અખંડ ભારતનું જે સ્વપ્ન હતું એ પણ સાકાર કર્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો સાથે જ આજે ભારતીય જનતા પક્ષની સરકાર અને લોકો કામ કરી રહ્યા છે અને દેશની અખંડિતતા જળવાઈ રહે, સુરક્ષા જળવાઈ રહે એના માટે પોતાના લોહીમાં સરદાર પટેલના વિચારોને ઉતાર્યા છે.